ગાઈસ, મને તો બહુ થાક લાગ્યો ને તોય જીયાન જુઓ, મારા ખોળામાં બીજો બોલો કે મને નીચે લઈ જાવ કે હું થાકી જાઉં. એ તો હું એ થાક્યો ને આ થાક્યો, શું કરવાનું બોલો? કેટલું આમ ચડવાનું તો બહુ ખતરનાક ચડવાનું બોલો આ રહ્યું. હા, બાપા જો છે બેઠા જુઓ.
થાકી ગયા બહુ જ. હોશે હોશે તો ચડી ગયા, તો તો હોશે નીકળી જાય.
ચડતો કઈ એટલું બધું હતું ને, હું તો બહુ એટલે બહુ જ થાય, જુઓ લપસાઈ જવાય અહીંયા. તો આ મંદિર છે અને આ રીતે જો ગુરુ મહારાજની ગુફા જુઓ કેટલી. જો ગાઈસ, આ લોકો ઉપરથી આવે છે નીચે. દાદા, કેવું રહ્યું અહીંયા?
કમ્પ્લીટ.
કમ્પ્લીટ રહ્યું?
સેવા બખત રહી.
એવું હા? થાકી ગયા હો?
નહીં થકા.
નહીં થાક લાગ્યો?
આટલી ઉંમરે બધા ચડી આવી.
જો આ લોકોની કેટલી ઉંમર છે, આ લોકોની 55-50 વર્ષના છે, તો આ ઉપર અહીંયા ચડીને આવ્યા ભાખરા પર. જો ગાઈસ, આ લોકો જુઓ બેન્ડ બાજુ લઈને ઉપર આવ્યા. જુઓ ઢોલ, ભાઈ ઢોલ વગાડજો.
હા.
ગાઈસ, આ લોકો જો અહીંયા બેઠા જો. આ જો ઉપર જય ગુરુદેવ, જો ઉપર મંદિર આવી ગયું. આ લોકો બધા રેસ્ટ કરે છે અત્યારે. ફાઇનલી મિત્રો, અત્યારે અમે લોકો પહોંચી ગયા છીએ ઉપર અને બસ થોડું જ બાકી છે જુઓ. અરે ભયંકર થાકી ગયા છે અમે લોકો અત્યારે. જો સીડી આવી જો વરથી. અને ગાઈસ, અહીંયા મને ટેન્શન આવે છે કે આ સીડી કેમ લોકો ચડાવી છે જુઓ. આટલી બધી ભારે સીડી અને આટલું ઊંચા આવે એટલે કેટલું હિલ સ્ટેશન જુઓ. ચારે બાજુ જો પહાડ પહાડ પહાડ. જો ગાઈસ, સારી બીજું મંદિર આવી જુઓ રસ્તામાં. જુઓ, અમે લોકો જઈશું બસ ઉપર હવે અહીંયા. પપ્પા લોકો અંદર બેઠા જુઓ. ગાઈસ, અત્યારે અમે લોકો બસ પહોંચી ગયા છીએ ઉપર. 5 કલાક થયા અમને ઉપર આવતા આવતા. જુઓ, અત્યારે અહીંયા અમારી ધ્યાનની બાબરી કરવાની છે જુઓ. અને આ ગુરુજીનું મંદિર જુઓ આ રહ્યું. જય ગુરુજી મહારાજ. જુઓ આ રહ્યું આ મંદિરે જુઓ કેટલા ઉપર બેઠા ગુરુજી બોલે. અમે તપસ્યા કેટલું કર્યું છે એમને. તે બધા લોકો અહીંયા ઊભા જુઓ. જો આ લોકો ક્યાં તમે બેઠા જુઓ. આ પહાડ કેવો જુઓ. આ પડેકા ખોઈ જો, બધો ભૂસે થયો બધો. એમ બબલી, આની બાબરી કરવાની ધ્યાનની. બંદર બી હે. એ તે બંદર ના લઈ જાય બબલી. એ જીયાન, આ કપડો કોને લઈ આવ્યો?
મોટા પપ્પાને.
કોને?
મોટા પપ્પાને.
મોટા પપ્પાને.
જો ગાઈસ, અત્યારે અમારે ધ્યાનની જો બાબરી ઉતરે છે, જુઓ અત્યારે.
હવે અહીંથી વાળ કાપીને ઓના ખોડામાં અને પછી હાલ જેના જેના કરી દઈએ, બરોબર? પછી અસ્ત્રથી લે ચોટી તો પછી છેલ્લે
આ તો મંડી પડ્યા.
આ તો એવું જ હોય. આ પેલો આ રીતે જ કરે હોય જો, પણ આપણે
તમ કોઈ જણ આયા તારા?
કોણ આવે કોઈ મારા બેટા શું આવે?
જો ગાઈસ, અત્યારે ધ્યાની બાબરી ઉતરી રહી છે, જુઓ. અને અમારે રિવાજ છે કે બાબરી ઉતારી એટલે બાલ અમારા ફઈના ખોળામાં પડે, જુઓ. અને ધાના દાદા જો અત્યારે બાબરી ઉતારે છે, જુઓ. જો મિત્રો, આ મંદિર છે. અમે લોકો બસ જઈશું અત્યારે અંદર દર્શન કરવા માટે. જય ગુરુ મહારાજ. તો આ મંદિર છે અને આ જો ગુરુ મહારાજની ગુફા જુઓ. જો ગાઈસ, અત્યારે અમારી વિધિ ચાલુ છે, જુઓ, વિધિ કરે છે અમારી રિવાજ.
રિવાજ જે થતો હોય એમ કર્યો છે રિવાજ એમને.
અત્યારે ગુરુ મહારાજની બાબરી થઈ ગઈ અને જો જાને અત્યારે કપડાં, કાકાને કપડાં, કાચીને સાડી અને એ બધું વસ્તુ જુઓ. ધ્યાનને લકી અત્યારે વ્યવહાર ચાલુ છે, જુઓ અત્યારે. ધ્યાને જુઓ, કપડાં એક જોડી આપ્યા.
મામાએ.
મામાએ જુઓ.
દાદાએ, મામાએ.
દાદાએ, મામાએ બધા કપડાઓ, વસ્તુ જુઓ આપણે, જુઓ.
માસી, ફુવા, ફઈ, બધા મહેમાન આવ્યા છે એવું બોલ. ગુરુ મહારાજની જય! ધૂંધળીનાથ ગુરુદેવ કી જય!
કાકા, જો ગાઈસ, આઈફોન 13 અને સેમસંગનો S24 ultra જુઓ. સ્પેશિયલ વિડીયો બનાવવા માટે લાવ્યો, જુઓ. ગાઈસ, અમારી વિધિ હે પતી ગઈ. આ બસ અમે લોકો જઈએ છીએ નીચે. આ નજારો જો, કેટલો સુંદર નજારો છે, જુઓ. અને બહુ જ, એટલે બહુ જ મજા આવી ગઈ. હવે જઈશું નીચે, તો કન્ટિન્યુ બ્લોગ જોવાનું ભૂલતા નહીં. મિત્રો, ચડતો તો ચડી ગયા અમે અને ઉતરવાનું આવ્યું ને એટલે આમ આખે પોણી આવી ગયું અહીંયા. તો પહાડી ઇલાકા અને પાછું આમ આમ, એટલે ઉતરતો જીવી આમ ફાટી જાય અમારી. જુઓ, જુઓ, આ સીડીઓ ના આવે, આવું ઉતરવાનું કેવું થાય આમ. જો મિત્રો, જુઓ, ઉતરવાનું કેવું હોય, જુઓ. ઉતરતો કેવું થશે આમ, બોલો અહીંયા. આ નિધિ જો રોવા, જો અહીંયા નિધિ રોવા, બોલો. હાચવી આવજો, નકર પડીને હો.
હું નહીં, પેલી નીતિ.
એ નિધિ, હાચવીને આવજે તું. મિત્રો, ચડતા ચડી ગયા પણ ઉતરતા કાઠું પડી જાય, બોલો અહીંયા. ચડતા તો કાઠું પડી જાય, બોલો.
પહાડી જો, એકદમ એકદમ પહાડીમાં જો ચડવાનું, ચડતો ચડી ગયા પણ ઉતરતો તો આમ શું કહેવાય, આમ આ બોકરમ હેડ્યું એટલે આમ બહુ કાઠું કોમ. જો મિત્રો, બધી પલટન જો થાકી જઈએ. જો આ ધેમા ધેમા આવા જોવા અને ઉતરતો તો કોલો બહુ જ કાઠું પડી ગયું. જો અત્યારે ચડતા ચડ
બહુ થાકી ગયા બહુ જ. હોશે હોશે તો ચડી ગયા, તો હોશે નીકળી જાય.
ચડતો કઈ એટલું બધું હતું ને, પણ ઉતરતા બહુ એટલે બહુ જ થાય. જુઓ, લપસાઈ જવાય અહીંયા. ગાઈસ, અત્યારે અમે લોકો જઈએ છીએ નીચે અને પહાડ કેટલો નીચે છે જુઓ અત્યારે.
તું ઉપાડ, તું ઉપાડ. કે ઉતરી નેચે.
આ નીચે અમે જતા 2-3 કલાક લાગશે. જુઓ,
કે હાલ ભરે હું કરું.
જો રસ્તો દેખાય જુઓ, નકરા પહાડો હેડીએ અમે. બોલો, ધેમા ધેમા જઈએ, નકર પગના પગ ટોટા બોટા ભાજી જાય બધું. જો ગાઈસ, જુઓ મારી પાસે જો બધા ધેમા ધેમા ઉતરો. જુઓ, ધેમા ધેમા ઉતરો. ચડતા તો બધા હોસે હોસે ચડી ગયા હતા. બોલો, હોશમાં હોશમાં, હોશે હોશે, દેશી ભાષા. સીધે કીધા ઉતરે. જુઓ જુઓ, જો તમારા પગ અહીંયા લપસાઈ જાય ને તો ટોટે મોટે ભાજી જાય તમારો અહીંયા. ગાઈસ, અત્યારે અમે ઉતરી છે ને તો આમ પગના પગ એવા ભરાઈ ગયા ને જોરદાર, આમ શું કહીએ બોલો. જો ફઈ જો ધ્યાન જ તેડીને આવે. જો અત્યારે જીયાના તેડીને આવે, જીયાના. બહુ એટલે બહુ હાલત ખરાબ થઈ ગઈ છે, શું કહીએ. ગાઈસ, મને તો બહુ થાક લાગ્યો ને તોય જીયાન જુઓ મારા ખોળામાં બીજો બોલો કે મને નીચે લઈ જાવ કે હું થાકી જાઉં. એ તો હું એ થાક્યો ને આ થાક્યો, શું કરવાનું બોલો. કેટલું આમ ચડવાનું તો બહુ ખતરનાક ચડવાનું બોલો આ રહ્યું. હા, બાપા જો છે બેઠા જુઓ, વંશો વંશો ચડી ગયા ઉપર અને જો ધેમા ધેમા જો આવ્યા.
ઉપર લેબુ ફેરાવા એનો કોમ નહીં આ.
બહુ કડક ચડવાનું, બહુ કાઠું કોમ સારું છે. તો થોડું જ બાકી નીચે ઉતરવામાં, પણ ટોટિયા બોટિયા ભરાઈ ગયા ને જબરજસ્ત, તો હેરાતો નહીં બહુ હરખું. નેટ નેટ કરીને હવે જઈશું નીચે. બસ આવી ગયા છે નીચે જુઓ. હવે જઈશું અમે ટ્રેક્ટર જોડે, પાછી જવાનું છે જમવા માટે. તો બોલવાનો હોશ નહીં, થાકી ગયા છે બહુ ભયંકર. કાંઈ છે, અત્યારે અમે લોકો જમવા આવી ગયા છીએ અને જો લોકો જમવા બેસી ગયા જુઓ અત્યારે. અને ભયંકર ભૂખ લાગી, કેમ ભૂખ તો લાગી હતી પણ હવે ત્યાં પહાડમાં જમવાનું શું મને. સાચી વાત છે ને? इसको हिंदी आती, ગુજરાતી આતી નહીં है. ગાઈસ, અમે લોકો ઘરે આવી ગયા હતા અને બહુ જ એટલે બહુ જ થાકી ગયા હતા, એટલે અમે લોકો સૂઈ ગયા હતા. તો બ્લોગને આપણે અહીંયા ખતમ કરે છે. કેવો લાગ્યો મારા બ્લોગ? તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.